ગઈકાલે અમારા વિરોધ પક્ષના નેતાએ આપ પ્રેસના મિત્રો મિત્રોના માધ્યમથી જામનગર મહાનગરપાલિકામાં જે કાયમી સમગ્ર ગુજરાતમાં એક નગર મહાનગરપાલિકા એવી છે કે કાયમી વિવાદમાં હોય અને ભ્રષ્ટાચારમાં તો ક્યાંક એને ગોલ્ડ મેડલથી ઊંચો મેડલ હોય ને એ દેવાની જરૂર છે આ મહાનગરપાલિકા. અમારા નેતાએ કાલે જે પ્રેસ વાર્તા કરી અને જામનગરનો લોકમેળો જે શ્રાવણ માસમાં દર વર્ષે આપણે લોકમેળો કરી છે, એ લોકમેળામાં આધાર પુરાવા સાથે કમિશનરને રજૂઆત કરવાની જે વાત કરી છે, આજે અમે કમિશનર સાહેબ પાસે જઈ આધાર પુરાવા રજૂ કર્યા છે. ચોવીસ સાત બે હજાર પચીસ આ મેળો ખુલ્યો હતો, અ, છેલ્લો દિવસ હતો ટેન્ડર ખુલવાનો. ટેન્ડરમાં સત્તાધીશ પક્ષના ત્રણ કોર્પોરેટર પણ નિમેલા હોય છે, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ બેઠા હોય છે. ટેન્ડરની આખી આખી પ્રોસેસ હોય છે. એમાં ડીડી એટલે ડિમાન્ડ ડ્રાફ્ટ એ એડવાન્સ જમા કરાવવાનો હોય છે, પછી જ મહાનગરપાલિકા એને એ પ્લોટ આપે. આ વર્ષે મહાનગરપાલિકાએ બે કરોડ ને સત્તર લાખ જેવી રકમ ઇન્કમ જાહેર કરી હતી કે મહાનગરપાલિકાને આટલી ઇન્કમ આ વખતે મેળામાં થઈ. પણ અત્યાર સુધીમાં અમે અમારી જે તપાસ કરી, અત્યાર સુધીમાં માત્ર એક કરોડ અને છાસઠ લાખ રૂપિયા જેવી જ રકમ જામનગર મહાનગરપાલિકામાં જમા થઈ છે. બાકીની રકમ પ્લોટ ધારકો અધિકારીઓની મિલીભગતથી અત્યાર સુધી વાપરે છે. સ્વાભાવિક છે, ચોવીસ સાત બે હજાર પચીસ જે ટેન્ડર ખુલ્લા હોય અને ચોવીસ આઠ બે હજાર પચીસે પ્લોટ નંબર બેના પૈસા જમા થઈ છે એક મહિના પછી. પ્લોટ નંબર છ ના હજી સુધી મહાનગરપાલિકામાં એક રૂપિયો પણ જમા થયો નથી. આધાર પુરાવા સહિત અમે સાહેબને રજૂઆત કરી છે. પછી જે ડિમાન્ડ ડ્રાફ્ટ હોય, સ્વાભાવિક છે, ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે ડીડી, એ રોકડા એક પૈસા હોય, એની જગ્યાએ ચેક આપવામાં આવ્યા છે. ચેક કોઈ વેલિડ જ નથી, ચેક કોઈ જોગવાઈ જ નથી. ચેક હજી સુધી મહાનગરપાલિકાએ ખાતામાં નાખ્યો નથી, ફાઇલમાં એમને એમ ચેક પડ્યો છે. ચેક પણ કેનો? પાર્ટી બીજી, પ્લોટ ધારક બીજો, ચેક બીજા ભાઈના નામનો. એટલે માત્ર અધિકારીઓ અને હું તો માનું છું ટેન્ડર સમિતિ પણ આમાં ક્યાંક સંકળાયેલી હોઈ શકે. અધિકારીઓ, ટેન્ડર સમિતિના સભ્યો અને પ્લોટ ધારક, આ ત્રણેય ભેગા થઈ મહાનગરપાલિકાની તિજોરી માટે ડાકો નાખ્યો છે. આ મહાનગરપાલિકાની તિજોરી માટે હુમલો છે.
આજે અમે કમિશનર સાહેબને કોંગ્રેસ પરિવાર દ્વારા રજૂઆત કરવામાં, કમિશનર સાહેબે અમને સ્પષ્ટ કીધું કે હું આમાં વ્યક્તિગત તપાસ કરીશ. ડીએમસીને આદેશ આપ્યો અમારા સામે જ કે આમાં તપાસ કરો અને કોઈ પણ ચંબરબંધી હોય એને છોડવામાં નહીં આવે એવું કમિશનર સાહેબે અમને કીધું છે. અમે થોડાક દિવસ સાહેબની અ, નિર્ણયની પણ રાહ જોશી, નકર આવનારા દિવસોમાં સ્ટેન્ડિંગ કમિટી હોય કે જનરલ બોર્ડ હોય, આ મુદ્દો ક્યાંય અમે સાક્ષી લેવાના નથી.
ક્યાં ક્યાં અધિકારીની તમને સંડોવણી?
અત્યારે તો એસ્ટેટનો મુદ્દો છે. આખે આખું મેળાનું વહીવટ એસ્ટેટ શાખાએ કર્યું છે, તો સ્વાભાવિક છે કે એસ્ટેટના જ અધિકારીઓ છે આમાં.